હવે બગી મહેંદી મૂકે છે, લગ્ન કરવા જવાનું છે એટલે.
ઉપાડ્યું તું તો કે એમ નો
કુંભાર મારી ગાગરડી ઘડી દે ની ગાગરડી પાદર પડતી મે કસરાળા કુંભાર.
જોવે છે, આમ મૂકી દે થોડાક એટલે એને સુરવાળ હરખું દેખાય ઓલું. બસ એમ હાથ રાખ ખાલી, ઓલું હેઠું રાખ આમ. સનીને તો બહુ વાર લાગી.
મારે
સાંકડો બતાવે જો.
નથી દેખાતા.
રાજુડી શની
ઓ અરે વાહ. મીરા ત્રી.
કાઠાળો જઈ એમથી નહીં ઉસવાતો. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જશો ને? બધાને જય માતાજી. અને મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને સ્વાગત છે એક નવા વ્લોગમાં. તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને આજે જો અમે જાળિયા આવ્યા છે લગ્ન કરવા, અને અમારી નાની બેનના લગ્ન છે, મારા કાકાના છોકરીના લગ્ન છે અને આજે માંડવો છે, એટલે ચાકડો ને એવું તો અમે વધારે આવ્યા છે. અને હવે જવાનું છે ઢેગમાં, ઢેગ લઈને જવાનું છે જમવા, એટલે કે દાળમાં જવાનું છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ગોઠવાઈ ગયા છે, બોલેરામાં બેસી ગયા છે. બધું તડકા કેટલા લાગે અમારા ભાઈ જો. હે પાણી તરસ તો લાગી ગઈ. આ બધી બાઈ બેસી ગઈ છે.
તડકાના બધા જો બેહી ગયા છે.
જાઓ જાઓ.
આ બાજુ જો કાક મોઢું આવે. આ સુરત વાળા બેન, આ બાજુ જો તમે, થોડાક તડકો લાગે છે? તડકો કેવોક લાગે છે? બહુ લાગે છે. આ નેનો તડકો લાગે છે? તડકો લાગે બેટા? હા. હાલો, આ ઢેગ વાળા બધા ઉતરા હેઠા. માલીબેન સુરત વાળા હરખા ઉભા રહી છું. હેડો.
તડકાનું.
વેવાણો વેવાણો બટકા લે, પરવેડા રસ ડેકોરેશન છે ને ઢેક જમી લીધું છે અને હવે અમે જ આવી છીએ ઘરે.
હા, એ બંધ કરી દે, બંધ કરી દે.
હાલો તો જો હવે રાસ ગરબા લઈને બધા થાકી ગયા અને બહુ ડિસ્કો કર્યો, બહુ રાસ ગરબા લીધા ને બહુ ડિસ્કો કર્યો ને બધા જો આયા હુઈ ગયા. માનવની ઊંધે માથે આમ જો યતુ ની બધા કે આવી ગયા, બધા હુઈ ગયા ધાબા ઉપર. હવે થાકી ગયા, બહુ ડિસ્કો કર્યો. આજે માંડવાનો વિડીયો આ પૂરો કરવી છે. જય માતાજી, ગુડ નાઇટ.
તૈયાર થઈ ગયા છે. જો મારા મમ્મીને તૈયાર થઈ ગયા છે, માનવભાઈ, દર્શન, હેતુ, જયરાજ, આ મારા પપ્પા બધા તૈયાર થઈ ગયા છે, પણ હું એક બાકી સૌ. જો અમારા મયુરી બેન તૈયાર થઈ ગયા છે, દુલ્હન થઈ જાઓ બેટા.
હજી બાકી છે તૈયાર થવાનું.
ઓકે, હું કીરું ઘરે આવી ગઈ સૌ. જો આયા વિલાસભાઈ તૈયાર થઈ ગયા છે. બાલે
તૈયાર થાય છે હજી તો.
સુરત વાળા બેન તૈયાર થઈ ગયા?
હજી બાકી છે તૈયાર થવાનું, હજી તો વારો જ આવ્યો છે.
ઓહો.
હાલો, આ સાઈડ જોવો તો, આ સાઈડ જોવો તો.
નેનું સાઈડ માર્યો તમે બે.
લગ્ન પતાવીને અમે આવી ગયા બગસરા મારા માસીની વાડીએ. જો તમને વાડી બતાવો, ફર્સ્ટ ક્લાસ એકદમ ગ્રીન ગ્રીન છે, પાણી ખૂટે નહીં ને કાંઈ ઘટે નહીં એવી વાડી છે. જો તમને બતાવો.
આ માસી જો, આ માસી મારા કોઈ નહીં વિડીયો ઉતારે.
આ પછી તમે યુટ્યુબમાં આવશો.
પછી આ માસીની વાડી છે, બહુ મસ્ત મારી માસીની બગીચો બકાલું,
આ માસીની વાડી છે, બહુ મસ્ત એકદમ. જો તમને અહીંયા આંબો દેખાતો હશે, જો આ આંબામાં જો કેરી એટલી છે,
અને આ બધું બકાલું છે. જો
જો આખો આંબો ભર્યો કેરીનો. પપૈયા, લીંબુડી, બોવડી, આ ફુદીનો, અહીંયા દૂધી છે, એકદમ ફર્સ્ટ ક્લાસ છે વાડી.
ભાઈને આવડે ને, યશ ને આવડે. આજ મેં આ વાવ્યું છે, આજ મેં ઓલું વાવ્યું છે.
આ શું કરે કઈ નીરુ? સોળા ઉતારે છે.
જો મીઠો લીમડો છે, દૂધી છે, આ બધા આવ્યા છે.
આ જો અહીંયા ગુંદાઈ છે, લીંબુડી છે, દૂધી છે, રીંગણી જુઓ તમે, માનવ કરતા મોટે મોટે રીંગણી છે.
આમ જો
રીંગણી છે,
આ બધી રીંગણી છે, આ રીંગણી વાવી છે.
ધજા ધજા ગોઠવીશ અહીંયા.
આ બેન છે સોળા ઉતારે છે.
આ સોળી છે,
ઓલી બાજુ મીરાબેન આટા મારે હી ઉતારે છે.
રીંગણી જો કેવડી મોટી
આ ઓલો એ રીંગણીમાં ઊભા, જો અવડી મોટી તો રીંગણી છે.
તો ઓલા આપણે ઝુમખડી નથી,
હા હા
સોળા ઉતારું જો.
ઓલા હોતે છે ને ગોળ દૂધી.
આ જો શ્રુતિ ની આવ્યો. શ્રુતિ શું કરે તું ડોલ લઈને? સોળા ઉતારે છે. આ બધા સોળા ઉતારે છે. જુઓ,
મમ્મી, હું તાર મદદ કરું?
ભીંડો વાવ્યો છે હો. આ જો નીરુ ડોલ લઈને આવે, જો એને દૂધી ઉતારી. જો આ વાડી છે, તમને કહું કાંઈ ઘટે જ નહીં આમાં. આમ જુઓ બધા આ જો પોતપોતાની રીતે જેને જે મોજ પડી, કોઈ રીંગણા ઉતારે છે ને કોઈ દૂધી ને કોઈ સોળા ને લીંબુ ને. હા શનિ જો આ કાતરા પડે છે.
કોની ક્યાં પડાયો?
જો આ બે બેનું ખાય છે કાતરા, ગળા કાતરા હો.
બહુ મસ્ત છે સોતીન વાડીના કાયદા હો. આ રા
મોળા દૂધી.
આ જો હવે બધા વાડીમાંથી આટો મારીને વહી આવ્યા છે.
મેં ખાધ. લાઈનમાં બે ગયા. બકાલાના આમ જોવો.
યુટ્યુબર છે ઈ.
બકાલું.
હવે જો શાકભાજી બધું ઉતારી લીધું છે. આ બધા થાકી ગયા, હવે બેઠા છે.
હા, બકાલા.
હવે આમાં શું લીધું હોય તે
જો કાયતરા.
કાતરા લીધા છે.
વાડીનું લોકેશન.
આ જો વાડી એકદમ, આ જાંબુડો છે હો. આ બે જાંબુડા છે ખજૂરીને. આ મસ્તીની વાડી, આ કૂવો છે, આ પાણી, એ બધા બેઠા છે. ઘર બાજુ પર્યાણ કરીએ છે. કાસા કેળાય છે. જો અહીંયા વાડીએ બધી સુવિધા મળે. જુઓ તમે આમાં જો આ આ ચીકુ છે, આ ખલેલા છે.
ખલેલા.
જો આ જો રૂમ આવી ગઈ છે.
ખલેલા જો. લૂમ નથી, લૂમું છે.
આ હા
આ પાકે એટલે બધા ખાવા આવી જાઓ મિત્રો.
આ બાજુ આવો, હજી આ બાજુ આવો મુકેશ, આ બાજુ જો.
કઈ બાજુ હજી ન્યાય છે?
અહીંયા અહીંયા અહીંયા. હા, ન્યાય છે. તમારી હાટું જ વાયવા.
જો આ ભાઈ જુઓ,
હજી ગુંદા છે.
ખાઈ લાવો વાટી ફળો પછી.
હજી ખલેલા હે. આયલા જાય જો, આ બધું લાઈનમાં વાવ્યું છે.
એમ છે ને.
હા, જો અહીંયા હોતું. આ ઓલો ખડ છે.
આ ગુંદા છે, ઉનાળાનું અથાણું કરવા માટે જો ગુંદા છે.
ખાવા માટે. માડી બહુ બોલશે, એનો વિડીયો જો.
વાડી બોલશે કા? બોલવું પડે.
જો.
બોલવાના પૈસા દે.
પૈસા બે વાત સાચી છે.
જો.
મોર બોલે ન્યા ક્યાં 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 ન્યા ન્યા. યા યા.